હેલો મિત્રો, તો સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં તમારું. તો છેક સુધી બન્યા રહેજો. અને જો ગોરી ગાય જાય, જતી રહી, જતી રહી, જતી રહી, જતી રહી, ના દેખાણી હો ભાઈ. તો સાંજના વાગી ગયા છે 3 અને વાતાવરણ બહુ વરસાદ જેવું લાગે છે. બાપનું હે નહીં જેવું હે અમારી ભાષામાં. અને હવે વાતાવરણ બહુ વરસાદ જેવું થઈ ગયું છે, તો વરસાદ આવશે મારી ખાતરીમાં. તો ગાઈસ, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક અને શેર કરજો જો વિડીયો ગમે તો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો તેથી મારા નવા વ્લોગ આવશે, વિડીયો આવશે, તેમની નોટિફિકેશન તમારામાં આવતી રહેશે, તો તમે જોઈ શકશો. ચલો મિત્રો, આગળ કરીએ સુલામાં. આગળ કરશું તો છે. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો તમે જોઈ શકો છો મિત્રો, મારા વીર બાપજીનું મંદિર, ઘોડાવાળા, ધોળી ધજાવાળા બેઠા છે, હાજરો હાજર. જય વીર મહારાજ. મિત્રો, રોજ એવું થાય છે કે રોજ નવા નવા વ્લોગ કેવી રીતે બનાવવા, શેના વિશે બનાવવા. સારું બનાવીએ તો છીએ મહેનત કરીને, પણ વ્લોગ હાલતા નથી. હાલવા તો જોઈએ ને, તો આપણને મોજ આવે બનાવવાની. અને હા મિત્રો, તમારો સપોર્ટ બહુ અમને મળ્યો. તમારા સાથ અને સપોર્ટથી અમારી ચેનલ આગળ થઈ ગઈ છે, આજે મોનોટાઈઝ થઈ ગઈ છે. તો મિત્રો, આવો ને આવો સપોર્ટ કરજો, આગળ પણ કરતા રહેજો. હમણાં કર્યો એવો ને એવો, આગળ કર્યો એવો ને એવો, પાછળ કર્યો એવો ને એવો સપોર્ટ આગળ પણ કરતા રહેજો. મિત્રો, હવે શું કહેવું, રોજ રોજ નવા વ્લોગ ક્યાંથી લાવવા, આઈડિયા પણ નથી આવતા આટલા તો કે શેના વિશે વ્લોગ બનાવવા રોજ રોજ, શું બોલવું શું ના બોલવું એ પણ અમને તો આઈડિયા નથી.
મિત્રો, જો હજી તો દિવાળીની સાફ સફાઈ પણ કરવાની છે અને મગફળી પણ ઉખણમાં આવી ગઈ છે અને આ વરસાદ કોરે જતો નથી. કઈ રીતે કરવું બધું કામ? દિવાળી પણ આવી જશે. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરું છું અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.